એક લગ્નમાં એક છોકરાએ એની થનાર પત્નીની સામે હાથ જોડ્યા અને એના પગે લાગ્યો. આ જોઈ બધા હસવા લાગ્યા. છોકરાના મા બાપે પૂછ્યું કે બેટા, તે આવું કેમ કર્યું? છોકરાએ મસ્ત જવાબ આપ્યો, આ છોકરી મારા કુળને આગળ વધારશે, મારા મા બાપની સેવા કરશે, મારા ઘર પરિવારની સંભાળ રાખશે, પોતે મોતના મુખમાં જઈને મને બાપ બનવાની ખુશી આપશે. એ મારી પત્ની નથી, મારા ઘરની લક્ષ્મી છે, એટલે એને હું પગે લાગ્યો. સમજજો, સમજે તેને વંદન કરું છું. જીવન પસ્તાવામાં ના વિતાવો, કંઈક એવું કરો કે જે તમને છોડી ગયા ને એ પસ્તાય. સાચું ને? ઘણો ફાકો હતો મને સાહેબ, કે બહારના લોકો શું બગાડી લેવાના છે, પરંતુ અંદરના લોકો પર તો ક્યારેય ધ્યાન જ ના ગયું. સાવ સાચી વાત ને? ભલે કોઈ માટે ગમે તેટલું કરો, પણ એ માણસ યાદ તો એટલું જ રાખશે જે તમે એના માટે નથી કર્યું. સાવ સાચી વાત ને? ઈશ્વરનો આભાર માનવાની ટેવ પાડજો, જિંદગીનો ઘણો ભાર ઓછો થઈ જશે. સાચું ને?